Hello friends, good morning. તો જો આપણે સામાન પેક કરી દીધો છે, મોસ્ટલી બધો કપડાં તો કમ્પ્લીટ થઈ જ ગયા છે અને સાથે સાથે જો વધારે પડતા આ ડેસ્ક પણ ખાલી થઈ ગયા છે. જો ડેસ્ક પણ આપણે ખાલી કરી નાખ્યા છે, થોડું ઘણું બાકી છે. અને હવે એકાદ બે દિવસમાં આપણે ઘર ચેન્જ કરવાનું છે. તો મને વસંતે કીધું કે સોના, આપણે ઘર ચેન્જ કરીએ પછી ત્યાં આપણે ગોઠવીએ તો તને ટાઈમ નહીં મળે, તો તું નાસ્તો બનાવ થોડોક. એટલે મેં કીધું ચાલો, તો આપણે ડબ્બો લીધો છે લોટનો, આમાં વિવિધ જાતના લોટ છે. હવે ચોરાફળી બનાવીએ, જીરાપુરી બનાવીએ, શું બનાવીએ હજી કાંઈ ડિસાઈડ નથી થતું. અને આમ તો જો મેં ફરાર પણ શનિવારનું બનાવી લીધું છે, આ ગાંઠિયાને એવું પણ બની ગયું છે, મમરાને એવું. હવે મારે ચોરાફળીને જીરાપુરીને એવું બનાવી લેવું જોઈએ થોડુંક, કારણ કે જાતા વેત તો ત્યાં કાંઈ દઈશ નહીં હુજે બધું ગોઠવવામાં, અને સાથે સાથે થાકી પણ જાય, તો નાસ્તો હોય તો નાસ્તો કરવા થાય. મેં બોલાવ્યા છે બાજુવાળા આંટીને મદદ કરવા, એટલે અમારે બેયને થઈ અને આજે નાસ્તો બનાવવાનો છે. તો મેંદો અને રવો આપણા ઘરમાં ઓલરેડી હોય જ છે. જો મેંદો અને રવો આપણા ઘરમાં હોય જ છે, કારણ કે છોકરા સ્કૂલે જતા હોય એટલે એનો નાસ્તો ને અમે ઘરનું બનાવવાનું એટલે એ. અને સાંજે મારે જો પાણીપુરી બનાવવી છે ને મારે અમને ખાવી છે, એટલે મેં અત્યારથી ચણા બાફી નાખ્યા. તો ચોરાફળીનો લોટ આપણે તૈયાર કરી લીધો છે. આપણે આમાં મેંદો અને રવો નાખ્યો છે અને હળદર ને નિમક નાખ્યું છે અને મોણ નાખ્યું છે. હવે આપણે આને બાંધી અને તૈયાર રાખીએ તો બાજુવાળા માસી આવી જાય એટલે એને બેસાડી દઈએ વણવા. એક કોર નાસ્તો તૈયાર થાય ને એક કોર આપણે આ પાણીપુરી બનાવી છે, તો ફોદીનાની ચટણી પણ અને ચટણી પણ બનાવી નાખીએ. અને આ બે લોટ પણ બંધાઈ ગયા છે, જો જીરાપુરી અને ચોરાફળીના. એટલે હવે આપણે આપણું કામ ફટાફટથી નિપટાવવાનું છે અને ફટાફટથી ક્રશ કરી અને ભરી લઉં, પછી સાંજે એટલું ઓછું. ચાલો, આપણે આ ચોરાફળી વણી અને તૈયાર કરી લીધી છે. હવે પછી આપણે આ જીરાપુરીનો વારો છે અને મેં કીધું તો હું કંચન આંટીને બોલાવી આવી, જો એ મને મદદ કરવા આવી ગયા છે અને હવે થોડીક જ છે. જો ચાલો, તો આપણી જીરાપુરી ને ચોરાફળી ને બધું એક પછી એક કામ નીકળવા માંડ્યું છે. એટલે ચોરાફળી આપણે તરવા માંડ્યા છીએ. જોવો, આ તરાઈ ગયા પછી એમાં હું શું શું નાખું છું એ તમે જોઈ લ્યો. જો આની અંદર આપણે નાખવાનું છે સંચર, સંચર વેરવાનું છે, પછી દળેલી ખાંડ અને લાલ મરચું એટલે કે ચટણી. થઈ ગયું મસ્ત, એટલે મસ્ત મસ્ત આનો ટેસ્ટ આવે ને બહુ સરસ પણ થાય.
સારું ચાલો, તો ચોરાફળી કમ્પ્લીટ થઈ ગઈ, ભગવાનની કાઢી લીધી અને હવે જીરાપુરી આપણે તરવાની છે. જો તરાઈ છે કમ્પ્લીટ, એક પછી એક જીરાપુરી આપણે કરી લઈએ. એટલે આજે ચોરાફળીને આજે જીરાપુરીને ચોરાફળીનો નાસ્તો બનાવી નાખ્યો. પછી હવે શું થાય છે. તો આપણી જીરાપુરીનો પણ ડબરો ભરાઈ ગયો છે અને હવે આપણે પૂરી તરી લઈએ. સારું ચાલો, તો થોડીક વાર આરામ થઈ ગયો, નાસ્તા પાણી બની ગયા, જમાઈ ગયું પછી. અને હવે અહીંયા કપડાનો ઢગલો કર્યો છે, એમાં ઘડી કરીએ. અને સાથે સાથે ઓમભાઈ પણ હવે હોમવર્ક કરવા બેસી ગયા છે. તો જો ઓમભાઈ હોમવર્ક કરે છે અને મારે થોડું ઘણું કામ કરવાનું છે, એ હું મારું કામ કરી લઉં. અને સાંજે પાછું પાણીપુરી બનાવી છે તો એની પણ તૈયારી કરવી પડશે ને. સારું ચાલો, તો આપણે સાંજની રસોઈની તૈયારી કરી નાખીએ. બટેટા બાફવા મૂકી દઈએ અને અરે આ લાઇટર, અને સાથે સાથે આ ચણા છે એ પણ એની અંદર જ મિક્સ બાફવા મૂકી દેવાય એટલે એકી સાથે બફાઈ જાય. પણ પહેલાં થોડીક વાર ઉકળે ને પછી નાખવા છે ચણા. એટલે આપણે નિમક નાખી દઈએ એટલે બટેટામાં ભળી જાય. અને ત્યાં સુધીમાં ચણા અને બટેટા બાફી લઈને ત્યાં સુધીમાં આપણે છે ને પાણી બનાવવાનું છે. તો સારું ચાલો, આપણે છે ને પાણીપુરીનું પાણી બનાવવાનું છે અને એના માટે મેં બપોરે જ આ બધું ક્રશ કરીને ફોદીનોની બધું ક્રશ કરીને રાખ્યું હતું. હવે એને થોડુંક ઉમેરી દઈએ આમાં. અને સાથે સાથે ખાંડ પણ નાખવી પડશે, તો ફટાફટથી ગળ્યું બનાવવા માટે ખાંડ નાખી દઈએ. બધી લીંબુ ને ફોદીનું, મરચું ટોટલી આમાં બધું એડ થઈ ગયું છે. એટલે મસ્ત મસ્ત આપણું પાણીપુરીનું પાણી પણ તૈયાર થઈ ગયા, થઈ જશે હમણાં. જો રેડી. ચાલો, ઓલરેડી આ બનાવેલું જ હતું એટલે વાર ન લાગી. હવે આને ફ્રીજમાં મૂકી દઉં. સારું ચાલો, તો આપણે હવે પાણીપુરીનું બધું મટીરિયલ તૈયાર કરી અને ફ્રી થઈ ગયા છીએ અને આ બુક લઈને બેસી ગયા છીએ કે જેમાં કોમેડી ને બધું ઉતારી અને પછી એના શોર્ટ વિડીયો રીલ્સ બનાવવા માટે અગાઉ તો તૈયારી કરવી પડે ને, એટલે જ્યારે જ્યારે ફ્રી હોય ત્યારે આવી રમૂજ લખવા માટે એક નોટ રાખી છે, એમાં લખીને પછી વિડીયા સમય મળે ત્યારે બનાવીએ છીએ. તો સારું ચાલો, જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. અને હવે હા, રેગ્યુલર બ્લોગ્સ આવવાના જ છે. સવારે દસ વાગે હું કોશિશ કરીશ કે બ્લોગ્સ મૂકી દઉં દસ વાગે, અને તમે લોકો દસ થાય તો બધા ફ્રી થઈ જાઓ અને મારો બ્લોગ્સ આખા દિવસમાં સવારથી સાંજ સુધીમાં જોવાઈ જાય. એટલા માટે હું હવે સવારે મેં નક્કી કર્યું છે કે સવારના દસ વાગે બ્લોગ્સ મૂકવો અને કોમેડી વિડીયા સાંજે નવ વાગે, બપોરે બે વાગે એમ મૂકીશ. એટલે જોતા રહેજો મારા વિડીયો, મને સાથ આપજો, સહકાર આપજો. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.